અંકલેશ્વરના શેઠના હોલ ખાતે ડીવાયએસપીની અધ્યક્ષતા હેઠળ વ્યાજખોરો વિરુદ્ધ ચલાવવામાં આવેલા ઝુંબેશ અંતર્ગત લોક દરબાર યોજાયો હતો, જેમાં અંકલેશ્વર એ ડિવિઝન, રૂરલ જીઆઈડીસી અને બી ડિવિઝન પોલીસ મથકના પોલીસ અધિકારીઓ અને નગર નાગરિકો સહિત આગેવાનો હાજર રહ્યા હતા. ભરૂચ પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોર વિરુદ્ધ ઝુંબેશ ચલાવવામાં આવી હતી, જેમાં સારો પ્રતિસાદ મળ્યો હતો, જેથી આજરોજ પુનઃ વ્યાજખોરો સામે કાર્યવાહી ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. ત્યારે અંકલેશ્વરના ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ શેઠના હોલ ખાતે ગેરકાયદેસર વ્યાજ વસૂલતા કરતા શખ્સો વિરુદ્ધની ફરિયાદોના નિકાલ અંગેના ઉપરાંત લોકોમાં જનજાગૃત આવે તે માટે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Ankleshwar A division, B division, rural અને જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારના નાગરિકો અને આગેવાનો ઉપસ્થિતિમાં ચર્ચા અને વિચારણા કરવામાં આવી હતી. જે લોકો ધીરધાર પાસેથી ઊંચા વ્યાજે રૂપિયા લેતા હોય, જ્યારે તેઓને ખાનગી ધીરાધારોને બદલે બેંકોમાંથી ઓછા વ્યાજે રૂપિયા કેવી રીતે મળી શકે તેની માહિતી પણ આપવામાં આવી હતી. આ લોક દરબારમાં બેંકના અધિકારીઓ અને નગરપાલિકાના રેવન્યુ વિભાગના અધિકારીઓ એ વિરુદ્ધ સ્કીમ અને લોન અંગે માહિતી આપી હતી, સાથે લોકોની સમસ્યા સહિતના પ્રશ્નોને નિરાકરણ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ લોક દરબારમાં A division, B division, rural અને જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ સહિતને મોટી સંખ્યામાં નાગરિકો અને આગેવાનો હાજર રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર શેતના હોલ ખાતે Ankleshwar A division, B division, Ankleshwar rural police station, Ankleshwar G I D C વિસ્તાર તથા અંકલેશ્વરની આજુબાજુના જેટલા પણ લોકો છે તેના લાભાર્થ માટે આપણે ગેરકાને કાયદેસર વ્યાજખોરીની પ્રવૃત્તિને કેવી રીતે કંટ્રોલ કરી શકાય, નાથી શકાય તેના માટે બે ઉદ્દેશ્ય સાથે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ઉદ્દેશ્ય એ હતો કે સૌપ્રથમ તો પોલીસ દ્વારા એવા જે લોકો આ પ્રકારની પ્રવૃત્તિના ભોગ બન્યા છે તેને સુધી પહોંચી શકીએ, તેમના પ્રશ્નો સાંભળી શકીએ અને એવા કોઈ પ્રશ્નો ધ્યાને આવે તો એને ધ્યાને લઈને આગળની કાયદેસરની કાર્યવાહી કરી શકીએ, તે માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું. અને બીજો ઉદ્દેશ્ય એ પણ હતો કે આ બાબતે લોકોમાં જે અવેરનેસ આવે અને એ લોકોને આ આ બાબતેની કાયદેસરની જે માહિતી જે છે, કાયદાકીય માહિતી જે છે તે મળી શકે તેના માટે બેંકના અધિકારીશ્રીઓ, નગરપાલિકાના અધિકારીશ્રીઓ તથા રેવન્યુના અધિકારીશ્રીઓ અને એની સ્કીમ બાબતેની ચર્ચા અને માહિતી આપવામાં આવી, જેમાં સખી મંડળ, બેંકની અલગ અલગ સ્કીમ, પ્રધાનમંત્રીશ્રીની યોજનાઓ તથા સરકારશ્રીની અલગ અલગ યોજનાઓ બાબતે પણ જાણકારી આપવામાં આવી. તથા આ કાર્યક્રમના અંતે લોકો દ્વારા જે પ્રશ્નો છે, લોકોની સમસ્યાઓ છે, તેમને પણ પ્રશ્ન પૂછવા પૂછવાની એક તક આપવા આપી અને એમના જે જે પ્રશ્નો છે તેને પણ સાંભળવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો છે. પોલીસ વિભાગ, રેવન્યુ વિભાગ, નગરપાલિકા તથા બેંકના એ આ સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.